જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ ઉત્સવને દેશ દુનિયામાં ખૂબ જ ધામધૂમથી, ભક્તિભાવ સાથે હર્ષોલ્લાસના વાતાવરણમાં ઉજવણી કરવામાં આવે છે. કૃષ્ણ જન્માષ્ટમીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ માય સાનેન પ્રી સ્કૂલ ખાતે નાના બાળકો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકો કૃષ્ણ, રાધા, ગોપીઓ, નંદબાબા, યશોદા માતા, દેવકીના પાત્રમાં વેશભૂષા સાથે નાટકની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. સાથે જ કૃષ્ણના બાળપણ, મટકી ફોડ, રાસલીલા સહિતને રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય તથા શિક્ષકગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
चलो, आगे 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 चलना है। Very nice. Dhruvansh, इधर।
નમસ્તે. માંજલપુર ખાતે લઈ આવેલી માય શાનેન પ્રી સ્કૂલ, જેમાં 3થી 6 વર્ષના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છીએ. આજે અમે અમારા બાળકોને જન્માષ્ટમીની જાહેર રજા હોવાથી અગાઉ જન્માષ્ટમીની ઉજવણી કરીએ છીએ, જેમાં અમે અમારા બાળકોને વાર્તા સમજાવી, જન્માષ્ટમી સાથી અને શા માટે દર વર્ષે ઉજવીએ છીએ તેનું માર્ગદર્શન અમારા બાળકોને પાઠવ્યું. આજે અમારા બાળકોએ કૃષ્ણ, નંદ, યશોદા, દેવકી, વાસુદેવ, નાના નાના બાળગોવાળ નો વેશ ધારણ કરીને આજે જન્માષ્ટમીની ખૂબ ઉત્સાહભેર ઉજવણી કરી. આજે અમારા નાના નાના બાળગોપાળ ખૂબ જ સુંદર લાગી રહ્યા છીએ. ધન્યવાદ.
જન્માષ્ટમી કેટલા વર્ષથી ઉજવો છો તમે?
10 વર્ષથી. અમે અમારી શાળામાં જન્માષ્ટમી 10 વર્ષથી ઉજવીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ નિમિષા ગજ્જર.